Dhari તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા આવેદનપત્ર પાઠવી ફોરેસ્ટર બાબતે યોગ્ય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે. વિગત અનુસાર વન વિભાગથી ફોરેસ્ટની ભરતી પ્રક્રિયા ગૌણ સેવા દ્વારા લેવાતા અને પરિણામ બાદ સીધી ભરતી કરવાની નામાવલી બહાર પાડવામાં આવતા વિરોધ પ્રગટ કરી dhari તાલુકાના આશરે 30થી 35 વિદ્યાર્થીઓ આવેદનપત્ર આપેલું છે. તેમનો સવાલ એ હતો કે જેની ભરતી કરવામાં આવ્યા હોય તેમના માર્ક્સની ટકાવારી જાહેર કરો, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ઉપવાસ ઉપર બેસવાની ફરજ પડશે. હોશિયાર વિદ્યાર્થીઓ રહી ગયા અને ઓછા ટકાવાળા આવી ગયા હોય તેવી સ્થિતિ ગૌણ સેવામાં સીબીઆરટીની પદ્ધતિમાં થઈ છે અને આ પદ્ધતિ બંધ કરવામાં આવે અને દરેક નામાવલી સાથે ટકાવારી પણ જોડવામાં આવે તેવી માંગ તેમણે કરેલી છે. ખાસ કરીને ફોરેસ્ટના દરેક ઉમેદવારની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝ મેથડ પહેલાં વાસ્તવિક માર્ક્સ કેટલા હતા અને નોર્મલાઇઝ મેથડ બાદ કેટલા માર્ક્સ થયેલા છે તે પણ પ્રસિદ્ધ કરવામાં આવે. જો એસએસસીસી, જીએલઆઈબીપી, એસઆરબી સહિતના પોલીસ ભરતી બોર્ડની તમામ માહિતી મેરિટ સાથે પ્રસિદ્ધ કરવામાં આવતી હોય તો ગૌણ સેવા શા માટે આ પદ્ધતિને ફોલો ન કરે?